જડિયો જડિયો જંગલમાં વસે અને એ તો ઘોડા રોજ દાતાર, પણ આજ ધ્રુજો રાવળ જામને એ જેણે હાકીન દિયો હાલાર. તો આજ બ્રદ રાવળ બિરદાવ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. અરે એણે પાણી રખ્યો મૂછરો બાજી ભડ મહેરાણ. હાલાજી તારા એ હાલા તારા હાલાજી તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો. હાલાજી તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો. પણ ધરા શીશ સો ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે સો નહીં લરે સૂર વ્રત કદી ન ચૂકે. નિરાધાર કો દેખ દિયે આધાર આપ બળ, અડગ વચન ઉચાર સ્નેહ મેં કરે નહીં ચલ. હાલાજી તારા એ હાલા તારા હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો. હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો. जिनको खायो यान बिगारत नाक भुगिन को, जिनको सिर ઉપકાર આપ દિયે બદલો जिनको દયાવંત દાતાર કરન સંભવ કવિયન કો રન કો જાનત ખેલ ગરુ નિત કાળ ગરિન કો. Halaji Tara એ હાલા તારા Halaji Tara હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો, Halaji Tara હાથ વખાણો, Halaji Tara હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણું. આ ઇતિહાસની, આ વાતની ઘણા બધા મિત્રોને ખબર નથી. આ ગીત, કથા ગીત એટલું બધું પ્રસિદ્ધ બન્યું છે. ખરેખર તો આ છપૈયો છે, છપૈ છંદ છે, અને એને કમ્પોઝ કરી અને હેમુ ગઢવીએ રેડિયો પર પહેલી વાર પ્રસિદ્ધ કર્યું. Halaji Tara હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણું. ક્યાંથી આવ્યું આ ગીત? ક્યાંથી આવ્યો આ છંદ? કોણ હતા હાલાજી? ગુજરાતનું અને હિન્દુસ્તાનનું છેલ્લું મોટામાં મોટું યુદ્ધ ભૂચરમોરીનું. પળચર પંખણી જી કે બાતા યું કહે બળચર ભંખણી જી કે વાગમ ઓચરે ઓચરે ગાગમ ધ્રોળ પ્રાધર. ભૂચર મોરી નામનો એક કારડિયો રજપૂત અને એક પંખીણી છે એ આગમ ઉચરે છે. ભૂચર મોરીને કહે છે કે તું આ આ જગ્યાએ આ ટીબા ઉપરથી તું તારા ઉચાળા લઈને વયો જા, કારણ કે આઠ દિવસ પછી એક ભયંકર યુદ્ધ થવાનું છે. પળચર પંખણી જી કે બાતા યું કહે ભૈચર ભૂચડી જી કે આગમ ઓચરે ઓચરે આગમ ધ્રોળ પાધર. એ ભૂચર મોરીનું છેલ્લું યુદ્ધ સતાજી જામ લડ્યા છે. સતાજી જામ, મેરુ ખવાસ, રાજપૂતો, આહીરો, મેર અને આઠ હજાર તુંબેલ ચારણો યુદ્ધમાં સામેલ હતા.
એસી હજારનો ફોજ ફોજ લઈ અને અજીજ કોકો આવ્યો હતો. એમાં જામ સતાજીના કુંવર અજાજી વીસ વર્ષની ઉંમર અને ચોરીએ ચડેલા હતા અને ધીંગાણાની હરોળ પડતી મૂકી અને પોતાના દીકરાના લગ્નના માંડવે માલવા માટે આવ્યા. ને જામ અજાજી એટલું કીધું, બાપુ તમે ધીંગાણાનો મોરચો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા? કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું. ધીંગાણાનો મોરચો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા? કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું. ઓ બાપુ, હોય વ્રત બાળ કે ગંગ જોબન ભર્યો, હોય બળવાન કે ગબલ ઘેલો, અને ગીત મંગળ તણા ગાઈને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં હાંભળે દેશદ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું, ઈ પંથ ગબ ધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. તમને મારા લગ્ન માણવાનું યાદ આવ્યું? ક્ષત્રિયનો ધર્મ નથી બાપુ ધીંગાણાનો મોરચો પડતો મૂકીને પોતાના દીકરાના માંડવે માલવા માટે આવે. પોતાની તરવારથી પોતાની વરમાળ કાપી નાખીએ જામ અજાજીએ અને વિસે લીધી વાટ તે તો એસી હજારા ઉપરે અજમલિયા અરાટ તારા ઘટ મેં લોક ભળિયા ઘણા. અજમલિયો અલંગે આજ લાયો લાખા હર ધણી, દંતુ સળ પગ દે અને અંબાડીએ હણિયા હર. વિશે લીધી વાટ તે તો એસી હજાર ઉપરે, એસી હજારના દલકટકની સામે જામ અજોજી વીસ વર્ષની ઉંમરે પોતાના બાપને માંડવે પડતો મૂકી વરમાળ ફેંકી અને જે દિવસે ઘોડીની માથે સવાર થયો તેથી કેવો લાગ્યો? તો નવ ગયાંદ રઘુવંશ મણી રાજ ગલાન સમાન, આપી તે અળગી કરી ખેલણ કાજ ખળા, કંઠે કેહરી તણા જાણે કોઈ હાકલ હતરહલ રાવત, આપી તે અળગી કરી અને ખેલણ કાજ ખળા. ઈ યુદ્ધના પડાવમાં ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાંથી ઘરે ઘરેથી રાજપૂતો આવ્યા હતા ભૂચરમોરીના યુદ્ધમાં. એમાં કચ્છના ભદ્રેસર ગામથી મેરામણજી નામનો ચૌદ વર્ષનો એક જુવાન, હજી ફૂટતી મોહરે, હજી જુવાની પૂરેપૂરી શરીરમાં પ્રવેશી નથી એવો કુમાર અવસ્થાનો મેરામણ કુંવર એ જામ હરદોળજીને મળે છે. અને જામ હરદોળજી કુણું પણ કાળજું કરી નાખે એવું મેણું મારે છે કે કુંવર મેરામણ, તમારે ત્યાં બધા મોટી ઉંમરના રાજપૂતો શું મરી ગયા હતા, ધીંગાણામાં કામ આવી ગયા હતા કે તમારી જેવા હજી મોઢામાં જનેતાના ધાવણ ફોરે છે? અહીંયા કઈ માસીબાનો માલ ખાવાનો નથી, અહીંયા તો દુશ્મનોની સામે લડવાનું છે. પણ મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. સાહેબ મેણું લાગી ગયો, પણ જવાબ આપો છે જામ હળદોળને એટલે પોતે એક જ શબ્દ ઘૂંટાણા કરે છે, હું રાજપૂત છું, હું ક્ષત્રિય છું. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વયની વાટું નોય પછી કેહર બચાને કાગડા. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે. રાજપૂતના દીકરાને વયની ઉંમરની વાટ જોવાની હોય. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વયની વાટું નોય કેહર બચાને કાગડા. ઉતરે નંગનાબત ચીત મહાવચ જે ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલા જન ભુટ બિલોરી તણો જન જન્મ થતાઈ જડ્યો ઈ જડ્યો મરડાજ નહીં બ્રિટિકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો જ ઘડ્યો દિલ શુદ્ધ જુઓ દલ પત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો ઉતરે નંગનામત ચીત મહાવત જે ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો. એમાં સામેની ફૌજમાંથી હરધોળ જામને મારવા માટે એક રાજપૂત તૈયાર થયો છે. દગો કરી અને દુશ્મનની ફૌજમાં દાખલ થઈ ગયો. જામ હળદ્રોળ જેવી અણહાર વાળો એમના નાના ભાઈ છે એ સ્નાન કરવા માટે બેઠા છે. અને આ જુવાને જોયું કે આ જામ હળદ્રોળ જ છે, એટલે પૂછ્યું કે આપનું નામ? એક સેકન્ડમાં આ તો રાજ રાજપૂત ચતુરાઈ ચારણ ધણી અને રીતુ રજપૂતા ઓળખી ગયો કે આ દગો છે. એટલે કીધું કે મારું નામ જામ હળદોળ છે, બોલ શું કામ છે? પણ ત્યાં તો હાથમાં ભાલો ફારક કરી અને છાતી ચીરી અને નીકળી ગયો નાના ભાઈના છાતીમાંથી. હળદોળ જામ બચી ગયા. પણ ચૌદ વર્ષનો કુંવરડો જે ભદ્રેસર કચ્છમાંથી આવ્યો હતો એને એમ થયું કે જેના માટે હું ધીંગાણા આવ્યો છું અને એને મારવા વાળો જો એમ નામ જાય તો મારી જનેતાનું ધાવણ ધાયો ન ધાયો કહેવા ભાઈઓ. અને ચૌદ વર્ષનો કુંવર પોતાની પટ્ટી નામની ઘોડીની માથે સવાર થયો. ઘણા એવું ગાય છે, Halaji Tara હાથ વખાણું કે પછી તારા પગ વખાણું? પછી નહીં, પણ હાય મેરામણ કુંવર બાપ તારા હાથને વખાણવા કે હે પટ્ટી ઘોડી તારા પગને વખાણવા? પટ્ટીને આમ કરીને આમ એડીનો ઘા કર્યો અને વથઈ વહેતી દુશ્મનની વાહે બેની વચ્ચે બટાજોટી બોલતી જાય. પણ આ તો મેરામણ કુંવરની ખેલવેલી ઘોડી જવા ન દીધો જાજો દુશ્મનને, અને પોતાના પેગડાના માથે મચરક મારી અને ચૌદ વર્ષના કુંવરડા મેરામણે ભાલાનો ઘા કર્યો. પણ દુશ્મનને ભાલા અને ઘોડા હું તો જમીનમાં જડી દીધો ભાઈ, એવી રીતે ભાલો માર્યો. પણ ચૌદ વર્ષના કુંવરે એટલું જોર કર્યું કે ભાલો મારતી વખતે એના શરીરમાંથી એટલું બધું જોર થયું કે પોતાના લોચન બહાર નીકળી ગયા.
અને હરધોળ જામે આ દ્રશ્ય જોયું. સાબાસ કુંવર, સાબાસ કુંવર, સાબાસ કુંવર, મને ખબર નહોતી હો બાપ કે તું આટલું બધું પરાક્રમ કરીશ. કે બાપુ હવે કોઈ દિવસ એવું મેણું ન મારતા રાજપૂતના દીકરાને કે એને ચૌદ વર્ષનો હોય તો ધીંગાણામાં ન લડી શકે. છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરના પારખા નકા જોવા. નાનો નાગ હોય પણ એને કોઈ દી નાનો ન સમજવો. છોટો મર હોય પણ નાગના છેડવો અને ઝેરનું પારખું નકો જોવું. અને તે દિવસે હળધોળ જામના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે કુંવર મેરામણ, હે હાલાના વંશજ બાપ, તારા હાથને વખાણો કે આ તારી પટ્ટી ઘોડી છે એના પગને વખાણું, મને આજ ખબર નથી પડતી. અને એ આપણને અમર ગીત મળ્યું. જ્યાં જ્યાં ગુજરાતીઓ આખા વિશ્વમાં વસે છે ત્યાં ગીત પ્રસિદ્ધ થયેલું છે કે Halaji Tara હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું, Halaji Tara હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. ગયંદીજ ડગ ગયા નજત હર હર કર નિર્મલ ગોલચક ગોલચક ચલ ગયા વિતલ હલ ગયે તલાતલ. ગિરિગન ખલ બલ ભય તોંડ ચલ ગયે વ્યોમ તલ અઢલ સુભટ ગલ ગયે ગુવે ગન ચલ દધી હલબલ. Halaji Tara એ હાલા તારા, Halaji Tara હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું.
એક વકીત ગન અસુર ચકિત થાર થારા ચરાચર, થંભ ભૂમિ ભાઈ થકિત લોલ જર શાયર લર થર. વાત કરત ન વાહન થંભ ગાય સકન તટની જળ, વિભૂત વૃંદ હલ ગયે બિકલ દિગપાલ ચરાચર. Halaji Tara એ હાલા તારા, Halaji Tara હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો, Halaji Tara હાથ વખાણો, Halaji Tara હાથ વખાણો કે પટ્ટી તારા પગ વખાણો. અમુક કામ એવા હોય છે, એના માટે ભાવનગરના રાજકવિ પિંગળસિંહ પાતાભાઈ નરેલા પિંગળસિંહ બાપુ લખે છે કે પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવીને ખાવાનું, પ્રતસુર વીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું બહારથી, વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. પણ મમત મૂકીને મર્દો હાલ્યા લડવા, ધર્મને કાજ ચડે. કાળા જમદૂતા સંગ અબદૂતા, રંગ રજપૂતા રાન ચડે. કેસરિયા ડંકા મોર્ચ ભરંતા, ક્રોધ ઝરંતા કાળ જરે. ઘર ધર્મની ધરવા હોસે મરવા, ભારતીયો સવરણે ચડે જી, ભારતીયો સવરણે ચડે. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેં હનગાવે, મુરઝાવે, એ વખતે કવિ ગુણ ગાવે, બહુ રીઝાવે બિરદાવે, દાતાર નિભાવે પંડ દુઃખ પાવે, દાતાર નિભાવે પંડ દુઃખ પાવે, પણ ના મુખ ના કે દામ નથી. વિધવા વરવાનું રણ ચડવાનું નાના મર્દોનું કામ નથી, નાના મર્દોનું કામ નથી. વિધવા વરવાનું રણ ચડવાનું, વિધવા વરવાનું રણ ચડવાનું, નાના મર્દોનું કામ નથી, નાના મર્દોનું. પણ રણ સંગ્રામ પૂરો થયો છે. જનેતા ને મરતો સૈનિક સંદેશો મોકલાવે છે. મેઘાણીભાઈનું ગીત છે. પોતાની બેનને, પોતાના ભાઈને, પોતાના બાળકોને, પોતાની પત્નીને કહેવરાવે છે અને મેઘાણીની કલમ હાલે છે. એ જ ઘેરાતી જ રાતના છેલ્લા શ્વાસ ઘૂંટન તો ન્યા એક વાલુડો રે, એ જ સોના સમદરની પાળે. કુંવર મેરામણજી ભદ્રેસરથી ભૂચરમોરીના યુદ્ધમાં લડવા આવ્યા અને ધીંગાણામાં પોતે દુશ્મનના ઘાયથી પડ્યા. ત્યારે એ નોતી એની પાસ કોઈ બેની રે, નોતી એની પાસ કોઈ માડી, પણ વાલા નાજ ઘાવ ધોનારી અને રાત રોનારી કોઈ ન્યા નોતી રે, એ સુના સમદરની પાળે. શું કે છે સૈનિક? એ બીજું મારી બેનને કેજે રે, બીજું મારી બેનને કેજે, એ જ બેનલ બાજ માથડા ઢાંકી અને ધ્રુસ કે મારી કાજ રોજે રે, એ સુના સમદરની પાળે, સોના સમદરની પાળે રે, આગા દરિયાવની પાળે. તે દીટું પાતે જ જીભના છેલ્લા વેણ સુણંતો ન્યા એક બાલુડો રે, એ સુના સમદરની પાળે.